નમસ્કાર મિત્રો, હું સંદીપ ગજ્જર આપનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. આજની લઘુકથા છે નાનકડું બીજ. એક નાનકડું બીજ જમીનની અંદર દટાયેલું હતું. તે બહાર નીકળવાનો બહુ જ પ્રયત્ન કરતું હતું, પણ તે નિષ્ફળ જતું હતું. આથી તે નિરાશ થઈ ગયું. તે મનમાં વિચારતું તે ક્યારેય ઘટાટોપ વૃક્ષ નહીં બની શકે. આથી તેણે જમીનની બહાર નીકળવાના પ્રયત્નો બંધ કરી દીધા. એક દિવસ પાણીની એક બૂંદ બીજ પર પડી. બીજે પાણીની બૂંદને પૂછ્યું કે ક્યારેય હું ઘટાટોપ વૃક્ષ બની શકીશ કે નહીં? તો પાણીની બૂંદે તેના માથે પ્રેમથી હાથ ફેરવતા જવાબ આપ્યો કે કેમ નહીં, એક દિવસ તું આ જમીનનું પડ ચીરીને બહાર નીકળીશ. ત્યારબાદ થોડો સમય માટે તું નાનકડો છોડ બનીશ. પછી તું એક ઘટાટોપ વૃક્ષ બનીશ. હજારો પક્ષીઓ તારી શાખાઓ પર પોતાનો માળો બનાવશે. એક દિવસ એ પક્ષીઓનો આશરો તું બનીશ અને લોકોને મીઠા ફળ પણ તું આપી શકીશ. આ સાંભળી બીજ ખૂબ જ ખુશ થયું. પાણીની બૂંદે તેને કહ્યું કે તારે માત્ર ધીરજ રાખવી પડશે અને જમીનમાંથી બહાર નીકળવાના પ્રયત્નો ચાલુ રાખવા પડશે. ધરતી માતા, સૂર્ય અને વરસાદ તને વૃક્ષ બનવામાં મદદ કરશે. હવે પાણીની બૂંદે પ્રેમથી બીજને પોતાની ગોદમાં સુવડાવ્યું. બીજને નીંદર આવી ગઈ. બીજા દિવસે સવારે બીજ જાગ્યું તો તેણે જોયું કે પાણીની બૂંદ તો જતી રહી હતી, પણ બીજનો એક ફણકો જમીનની બહાર નીકળી ચૂક્યો હતો. બીજનો ખુશીનો પાર ન રહ્યો. સતત આગળ વધવાના પ્રયત્નોથી જોતજોતામાં એ એક નાનકડો છોડ બની ગયું. પાણીની બૂંદ ફરી આવી. આ વખતે બીજ એકદમ ખુશ દેખાતું હતું. પાણી તેની સાથે ખૂબ જ વરસાદ લઈને આવ્યું હતું. વરસાદના પાણીમાં નહાવાથી બીજને આહલાદક આનંદનો અનુભવ થયો. થોડા વર્ષો બાદ બીજ એક ઘટાટોપ વૃક્ષ બની ચૂક્યું હતું અને જેમ પાણીની બૂંદે કહ્યું હતું તેમ તે વૃક્ષ પર કેટલાય પક્ષીઓએ પોતાનો માળો બાંધ્યો હતો. બોધ. મિત્રો, આ કહાની પરથી આપણને એક બોધ મળે છે કે તમે જે પણ કામ કરો છો એ કામ કોઈ નાનું કામ નથી. ફક્ત પોતાનું કામ પૂરતી ખંતથી કરો અને ભગવાન પર વિશ્વાસ રાખો. એક ને એક દિવસ તમને પોતાના કામમાં અવશ્ય સિદ્ધિ પ્રાપ્ત થશે. લઘુકથા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.